હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ 9નું પ્રકરણ 6 પુનરાવર્તન, જેમાં તમારે મોસ્ટ ઓફ સાબિત કરવાના દાખલા છે. સરળ કોણની મદદથી, રૈખિક જોડની મદદથી, યુગ્મ કોણની મદદથી, અમુક ખૂણાના માપ આપેલા હોય તેના આધારે બીજા ખૂણાનું માપ શોધવાનું હોય, અથવા તમારે ખૂણો ABC is equal to ફલાણું આ તે છે સાબિત કરવાના પ્રમેય કહેવાય. પક્ષ આપ્યું હોય, સાધ્ય, પક્ષ એટલે કે જે માહિતી રકમમાં આપી છે, સાધ્ય એટલે કે જે આપણે સાબિત કરવાનું છે. તો આ ચેપ્ટરના પુનરાવર્તનના દાખલાને સ્વાધ્યાય 6.1ના મોસ્ટ ઓફ 5 સમથિંગ દાખલા છે જે એક્ઝામમાં પૂછવાની સંભાવના છે. સ્વાધ્યાય 6.2ના પણ છે, પછી કરીશું. તો આજે તમારી શાળામાં, ટ્યુશનમાં કે ગમે ત્યાં જે વીકલી ટેસ્ટ અથવા મંથલી ટેસ્ટ જે લેવાતી હોય એમાં એક્ઝામમાં 25 માર્ક્સનું પેપર પૂછાતું હોય, 30નું પૂછાતું હોય, 40નું, 20 માર્ક્સનું, એમાં જે દાખલા પૂછાવાના કે એમાં જે એમસીક્યુ કે જેનું પૂછાવાનું, જેનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં આજે કરીશું. અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના નવા વિડીયા વહેલી તકે તમારા સુધી પહોંચી વળે. તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પહેલો પ્રશ્ન છે, એક વિકલ્પ 5 એમસીક્યુ છે જે મેં કાઢેલા છે, જે તમારે એક્ઝામમાં પૂછવાની સંભાવના રહે, તેનું સોલ્યુશન આપણે કરીશું. જે ખૂણાનું માપ 180 અંશ હોય તે ખૂણાને શું કહેવાય? આ તો બધાને આવડવું જોઈએ. આનો જવાબ શું આવે? તો કે સરળ કોણ, કારણ કે સરળ કોણના ખૂણાનું માપ કેટલું હોય છે? 180 અંશ. ખ્યાલ આવે છે? હવે ઓલું પણ યાદ હોવું જોઈએ, લઘુકોણ, એ તો નાના ધોરણનું છે, 6, 7, 8નું છે. 90 અંશ કરતા નાનું હોય એને લઘુકોણ, 90 અંશ હોય એને કાટકોણ, 90 અંશ કરતા મોટું હોય એને ગુરુકોણ. ખ્યાલ આવે છે? કોટિકોણના બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય, એક ખૂણાનું 45 અંશ હોય, વગેરે વગેરે. ત્રિકોણ PQR માં P બરાબર 48, Q બરાબર 52, તો R શોધો. ગમે આવો ત્રિકોણ હોય, એક ખૂણાનું 48 છે, એકનું 52 છે, તો 48 ને 52 100 થાય અને ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય, માટે ત્રીજા ખૂણાનું માપ કેટલું મળે? 80 અંશ. આમાં કંઈ કરવાનું જ નથી, આ ઈઝી છે. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. એકનું 48, એકનું 52, તો ત્રીજાનું 80, કારણ કે 48 ના 52 100 અને 100 ને 80 180. ક્લિયર? પછીનું ખૂણો 1 અને ખૂણો 2 શું દર્શાવે છે? આ રીતની આકૃતિ હોય, આ ખૂણાનું માપ ને આ ખૂણાનું માપ સમાન હોય તો એને કયો કોણ કહેવાય? યુગ્મ કોણ કહેવાય. કઈ કહેવાય? યુગ્મ કોણની જોડ આવે ને આઠમા ધોરણમાં, 7 આઠમા ધોરણમાં આવતી અભિકોણ, સોરી અનુકોણની અંતઃયુગ્મ કોણ, બાહ્ય યુગ્મ કોણ, બહારના ખૂણા, અંદરના ખૂણા.
ખ્યાલ આવે છે? તો આને શું કહેવાશે? યુગ્મ કોણ. પછીનો ખૂણો A બરાબર 60, ખૂણો B બરાબર 70, તો ખૂણો A, C અને D બહારનું શોધવાનું છે, અંદરનું નહીં. પહેલા તો મને અંદરનું ખબર હોવું જોઈએ. 60 પ્લસ 70 130 થયા. 130માં હું કેટલા એડ કરું તો 180 થાય? તો કે 50 એડ કરું. તો અંદરના ખૂણાનું માપ મને મળી ગયું 50 અંશ. પણ મારે અંદરના ખૂણાનું નથી શોધવાનું, ક્યાંનું શોધવાનું છે? બહારના ખૂણાનું, આ ખૂણાનું શોધવાનું. આ સિમ્પલ વસ્તુ છે. આ રીતનું હોય, આમ હોય, એક બાજુ 30 અંશ હોય તો આ બાજુ કેટલું, સોરી, એક બાજુ 50 અંશ હોય તો આ બાજુ કેટલું આવે? 130 અંશ. માટે તમારો જવાબ આવશે 130, કારણ કે કોણ માપકનું અર્ધવર્તુળ જે હોય એનો કુલ ટોટલ માપ હોય છે 180 અંશ, જેમાંનું અડધું 50, અડધું તો છે તમારી પાસે 50, બાકીનું શોધવાનું. તો 50માં હું કેટલા એડ કરું તો 180 થાય, અથવા 180 માંથી 50 બાદ કરું તો કેટલા મળે? તો તમારો જવાબ શું આવશે? 130 અંશ. પછીનું x plus 30 માપવાળા કોટિકોણનું માપ શોધો. કોટિકોણનું માપ શોધવાનું છે. પહેલા તો કોટિકોણના બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો કે 90 અંશ. આ પ્લસ 3 ઓલી બાજુ ગયા તો માઇનસ થઈ ગયા. એક્સ બરાબર 60. આવું MCQ માં આપ્યું હોય તો ઠીક છે, નકર x ને ઓલી બાજુ જવા દ્યો તો એ માઇનસ એક્સ પ્લસ 60. આ MCQ માં આપ્યું હોય તોય વાંધો નહીં, માઇનસ કામ સામાન્ય લઈ ગયો એટલે એક્સ માઇનસ 60. આવું MCQ માં આપ્યું હોય તો આ પણ MCQ માં તમને જે જવાબ આપ્યો એના આધારે તમારે બનાવવાનું રહેશે. આ આપ્યું હોય તો આ, આ આપ્યું હોય તો આ, આ બધા સેમ જ થાય. આમાંથી હું એક સામાન્ય લઈ લઉં. જો આ એક્સ અંદર ગયા એટલે માઇનસ એક્સ થઈ ગયા, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, હતું એનું થઈ ગયું. માઇનસ એક્સ ને આ બાજુ જવા દીધા, પ્લસ એક્સ થઈ ગયા. ક્લિયર છો? તો આપણે 5 MCQ નું સોલ્યુશન જોયું. જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન 2, નીચેના દાખલા ગણો. 3 માર્ક્સના દાખલા છે, એટલે કે 3 માર્ક્સનો એક દાખલો છે. આમાં 5 દાખલા આપણે સોલ્યુશન કરીશું. પહેલો છે, આપેલ આકૃતિમાં x y is equal to w plus z, તો સાબિત કરો કે AOB ઈ રેખા છે. સાબિત કરવાનું છે. પક્ષમાં આપણને આપી દીધું છે. પક્ષ બરાબર લખી નાખીએ તો x plus y બરાબર w plus z, અને સાધ્ય એટલે કે સાબિતી જે AOB રેખા છે. બસ આટલું આપણને આપ્યું છે, આના ઉપર આપણે સાબિત કરવાનું છે. કરી બતાવીએ. અહીં x plus y is equal to w plus z છે.
હવે જોવાનું x y z w આખે આખું સર્કલ છે, તો એમાં હું લખી શકું કે x plus y plus z plus w બરાબર 360, કારણ કે પૂર્ણ વર્તુળ છે. કેવું છે? પૂર્ણ વર્તુળ. અને પૂર્ણ વર્તુળના બધી બાજુનો માપનો સરવાળો કરો તો કેટલો થાય? તો કે 360 થાય. હવે આ z plus w છે એની જગ્યાએ હું x plus y લખી શકું. અહીંયા જુઓ, w plus z કે z plus w એની જગ્યાએ x plus y, તો કે હા. તો આ x y એમનેમ, આની જગ્યાએ મેં લખ્યા x plus y બરાબર 360, કૌંસમાં લખી નાખવાનું કે w plus z is equal to x plus y લેતા. રેડી? સરવાળો કરી નાખો, x plus x તો કે 2x, y plus y તો કે 2y. બંનેમાંથી બે સામાન્ય લઈ લીધા, અંદર વધ્યા x plus y, બે ગુણાકારમાં, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં, 360 ના અડધા તો કે 180. X plus y બરાબર 180, x plus y બરાબર 180. આનો મતલબ શું થયો? AOB રેખા થઈ, કારણ કે આટલું x તમારું અને આટલું y, તો x plus y બરાબર 180 થાય, x plus y બરાબર 180 થાય. તેથી કહી શકાય કે આપેલ કોણ આસન કોણ છે અથવા સરળ આસન કોણ થાય ને, માપનો સરવાળો કેટલો થાય? 180. તેથી સાબિત થાય કે AOB એ રેખા છે. બસ આટલું જ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું આખા દાખલામાં. ખ્યાલ આવે છે? સૌ પ્રથમ રકમમાં x plus y y z, x plus y is equal to z plus w અથવા w plus z, જે તમે લ્યો બંને ચાલે. AOB રેખાજી સાબિત કરવાનું. બધી બાજુ માપનો સરવાળો 300, કારણ કે પૂર્ણ વર્તુળ છે, તો z plus w ની જગ્યાએ x plus y અથવા x plus y ની જગ્યાએ z plus w જે લખો એ સમાન જ થાય. અહીંયા એમ જ થાય, z આ x આ z plus w 180 જ મળે તમારે, એ લખો તોય વાંધો નહીં.
ક્લિયર છો? એના પરથી સાબિત થાય કે AOB એ કેવી છે? રેખા છે. ખ્યાલ આવે છે? તો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ બીજો દાખલો, આપેલ આકૃતિમાં ખૂણો PQR, ખૂણો PQR is equal to PRQ હોય તો સાબિત કરો કે PQS is equal to PRT. આપણે અહીંયાથી જ શરૂઆત કરીએ. પક્ષ બરાબર ખૂણો PQR બરાબર PRQ. સાબિતી શું કરવાની છે? તો કે ખૂણો PQS is equal to PRT, આ સાબિત કરવાનું છે. કાંઈ નથી, આમાં હાવ ઈઝી છે. રેખિક જોડના ખૂણાનું સરવાળાની મદદથી કરવાનું છે. રેખિક જોડ એટલે અહીંયા તમને દર્શાવ્યું આ રીતનું, અહીંયા એ હોય, અહીંયા બી હોય, અહીંયા સી હોય ને અહીંયા ડી હોય. તો રેખિક જોડનો સરવાળાનો મતલબ A B C, A B C plus A B D, A B D is equal to 180 અંશ. આ રેખિક ખૂણાના જોડનો સરવાળો થયો. તો આમાં એ જ રીતે રેખિક ખૂણાના જોડાનું જો પહેલા કહી દો PQR PQS is equal to 180, PRQ PRT is equal to 180. પછી રકમમાં આપ્યું છે એના આધારે કંઈક કરશું. તો લખીએ અહીં ખૂણો PQR plus PQS, sorry, ખૂણો PQS is equal to 180 અંશ. કૌંસમાં લખશું રેખિક ખૂણાની જોડ. સેમ ટુ સેમ આ બાજુ PRQ ખૂણો PRQ plus PRT ખૂણો PRT બરાબર 180 અંશ. એમાં પણ કૌંસમાં લખશું રેખિક ખૂણાની જોડ. રેડી? આટલો ખ્યાલ લાગ્યો? હા, ઈઝી છે. PQR PQS PRQ અને PRT આ છે રેખિક ખૂણાની જોડ. બંનેના માપનો સરવાળો 180 અંશ થાય. આને આપણે સમીકરણ 1 કહી દઈએ, આને સમીકરણ 2 કહી દઈએ. રેડી? હવે સમીકરણ 1 અને 2 આપણને રકમમાં કંઈક આપ્યું હતું કે PQR ની જગ્યાએ PRQ અથવા PRQ ની જગ્યાએ PQR લેતા ગમે એક સમીકરણમાં લઈ લેવાનું. આ PQR છે એની જગ્યાએ આપણે PRQ લેતા લખવાનું ખૂણો PQR બરાબર ખૂણો PRQ લેતા કોના આધારે? પક્ષ આધારિત. રેડી? પક્ષ આધારિત PQR ની જગ્યાએ હવે PRQ લઈ લઈએ આમાં, તો સમીકરણ શું બને? PQR ની જગ્યાએ PRQ લઈએ તો ખૂણો PRQ plus ખૂણો PQS બરાબર 180 અંશ. આ થઈ ગયું તમારું સમીકરણ નંબર 3. હવે સમીકરણ 3 અને 2 ને સરખાવી નાખીએ. સમીકરણ 2 અને સમીકરણ 3 ને સરખાવતા સમીકરણ 2 તમારું છે ખૂણો PRQ plus ખૂણો PRT બરાબર 180 અંશ. રેડી? અને અહીંયા તમારું સમીકરણ છે, નીચે લખી નાખીએ, ખૂણો PRQ plus ખૂણો PQS બરાબર 180 અંશ. જે તમને સમાન દેખાય કેન્સલ કરી નાખો, કારણ કે ઓલી બાજુ જાય એટલે પ્લસ નું માઇનસ વધ્યું હું તો કે ખૂણો PRT બરાબર ખૂણો PQS, જે સાબિત કરવાનું. એની જગ્યાએ આમ લખો કે ખૂણો PQS બરાબર ખૂણો PRT, તો એ સાચું જ પડે. જે સાબિત કરવાનું છે હતું ફલાણું. સોરી, ખ્યાલ આવે છે? કાંઈ છે નહીં મારા ભાઈ, સિમ્પલ. હજી એકવાર કહી દઉં, રેખિક ખૂણાની જોડ ખબર હોવી જોઈએ. ABC ABD બેનો સરવાળો 180 અંશ થાય. PQS PQR, PQR PQS 180, PRQ PRT 180. રકમમાં અહીંયા જુઓ, પક્ષમાં તમને આપી દીધું છે PQR એટલે કે PRQ લઈ શકો. તો આ PQR છે એની જગ્યાએ મેં લીધું PRQ, અને બીજું સમીકરણ હતું એમાં તો PRQ already હતું જ, તો ઈ PRQ ના PRQ 180 ના 180 કેન્સલ થઈ ગયા, વધ્યું હું PRT અને PQS. ખૂણો PRT is equal to PQS લખો કે PQS is equal to PRT લખો, કાંઈ ફેર પડે નહીં. જે આપણે સાબિત કરવાનું હતું. તો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં ત્રીજો દાખલો, રેખા XY અને MN ઓમાં છેદે છે. રેખા XY અને MN ક્યાં છેદે છે? ઓમાં. ખૂણો POY 90 અંશ છે. આ તમારો થયો 90 અંશ. A જેમ 2 is equal to 2 જેમ 3 હોય તો C શોધવાનો છે. આ ખૂણો શોધવાનો છે. આ 90 અંશ છે તો આ બાજુ આટલો ભાગ 90 અંશ જ હોય, પણ મારી પાસે કાં તો ખૂણા B નું માપ હોવું જોઈએ કાં તો ખૂણા C નું માપ હોવું જોઈએ. જો B નું માપ મને મળી જાય એટલે અહીંયા જે છે આ રેખિક જોડ, આના આધારે બેનો સરવાળો 180 અંશ કરીને C નું માપ મેળવી શકાય. તો પેલા તો જે માહિતી આપી છે લખી નાખીએ.
અહીં ખૂણો POY બરાબર 90 અંશ, ખૂણો A જેમ ખૂણો B is equal to 2 જેમ 3, જેમ આપ્યું હોય તો હંમેશા સરવાળો કરવાનો, 2 + 3 5 થાય. હવે ખૂણો A નું માપ શોધવું હોય તો 2 ના છેદમાં 5 ગુણ્યા 90 અંશ કરવાનો. કેમ 90 180 નો કર્યા? કારણ કે અહીંયાથી અહીંયા આ ભાગ આપણે 90 અંશ માટે મેળવવાનો છે. 90 અંશની અંદર બે ખૂણાનો, જો આખે આખું હોત તો 180 અંશ થાત, આપણે માત્ર 90 નું મેળવવાનું છે, ભૂલતા નહીં. અહીંયા કેટલું લેવાનું થશે? 90. તો કે 18 પંચા 90, 18 દુ 16, ખૂણો એ સોરી 18 દુ 36, ખૂણા એનું માપ મને મળી ગયું 36. એ જ રીતે ખૂણા બી નું પણ શોધીએ. 3 ના છેદમાં 5 ગુણ્યા 90 અંશ, 18 પંચા 90, 18 તેરી 54, ખૂણો બી નું માપ પણ મળી ગયું. કેટલું મળ્યું? 54 અંશ. ખૂણા એ નું માપ મળ્યું 36 અંશ, ખૂણા બી નું માપ મળ્યું મને 54 અંશ. હવે મારે સી નું શોધવાનું, સૌથી ઈઝી રેખિક જોડ છે. ખૂણો બી પ્લસ ખૂણો સી is equal to 180 અંશ લખી શકાય? તો કે હા, કારણ કે રેખિક જોડ લખી નાખો. અહીં ખૂણો બી પ્લસ ખૂણો સી is equal to 180 અંશ, કૌંસમાં લખવાનું રેખિક ખૂણાની જોડ અથવા રેખિક ખૂણો, રેખિક કોણ. ખૂણો બી તો કે 54 અંશ, ખૂણો સી તો કે મેળવવાનો પ્લસ 54, પેલી બાજુ જશે તો માઇનસ 54. 180 માંથી 54 ને તમે બાદ કરશો એટલે વધશે તમારા 126 અંશ. તો ખૂણા સી નું માપ મળી ગયું મને 126 અંશ. બસ એ જ મેળવવાનું હતું, બીજું મારે કાંઈ જ મેળવવાનું નહોતું આ દાખલામાં. એ અને બી એટલા માટે શોધ્યા કારણ કે બી શોધું તો મને સી નું મળે, સીધું ખૂણા સી નું માપ મળે નહીં. ખ્યાલ આવે છે? તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં ચોથો દાખલો, રેખા AB અને રેખા CD એ O માં છેદે છે, જે AOC plus BOE બરાબર 100. અહીંયાથી આ બેનો સરવાળો 100 થાય છે, બેનું માપ નથી આપ્યું. ખૂણો BOD આ તમને આપી દીધું 40 અંશ. તો ખૂણો BOE અને COE નું વિપરીત શોધો. COE નું વિપરીત એટલે તમારે આ ભાગ મેળવવાનો છે, આ ભાગ મેળવવાનો છે. કુલ ટોટલ COE નું વિપરીત મેળવવાનું છે. તો જે આપ્યું છે ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ. હવે આ 40 છે એટલે AOC 40 થઈ જાય. કેમ? યુગ્મ કોણની જોડ કે નહીં થાય કે ન થાય?
ચાલો, અભિકોણ, સોરી, યુગ્મ કોણ નહીં, શું આવશે? અભિકોણ. ક્યાં હું આપ્યું છે શું? હા, અહીં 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 ખૂણો AOC plus ખૂણો BOE બરાબર 100 અંશ છે. રેડી? ખૂણો BOD is equal to 40 અંશ, માટે ખૂણો BOD 40 તો AOC બરાબર પણ 40 અંશ થાય. કૌંસમાં લખી નાખવાનું અભિકોણની જોડ. AOC મળી ગયું, AOC ની કિંમત મળી ગઈ, હા મળી ગઈ. ખૂણો AOC plus ખૂણો BOE બરાબર 100 અંશ, માટે AOC ની જગ્યાએ 40, BOE એમનમ, 100 પણ એમનમ, પ્લસ 40 પેલી બાજુ જશે તો માઇનસ થાય. 100 અંશમાંથી 40 અંશને તમે બાદ કરશો એટલે તમારો જવાબ આવશે 60 અંશ. જે એક શોધવાનું હતું ખૂણો BOE, આ મળી ગયું મને 60 અંશ, આ મળ્યું મને 40 અંશ. સી હવે વધ્યું હું COE નું વિપરીત, એટલે આ બધાયનો સરવાળો 40 ને 40, હા 80 ને 80 ને 40, 60, 140. પણ આ બાજુનું તો અહીંયા રેખિક જોડ AOD plus BOD બરાબર 180 અંશ. ખૂણો AOD plus BOD, ખૂણો BOD બરાબર 180 અંશ. કૌંસમાં શું લખાશે? રેખિક ખૂણાની જોડ. AOD નું માપ નથી મારી પાસે, BOD નું છે, રકમમાં જ આપ્યું હતું 40 પ્લસ 40, પેલી બાજુ ગયા માઇનસ 40. 180 માંથી 40 ને તમે બાદ કર્યા તો AOD બરાબર મળી ગયા મને 140 અંશ. આ ભાગ મળી ગયો 140 અંશ. આ આ આ આ બધા જ મળી. અહીંયા લખું છું, જોજો, આ બાજુ લખું છું કારણ કે આ બાજુ જગ્યા છે. હવે COE નું વિપરીત, ખૂણો COE નું વિપરીત is equal to બધાનો સરવાળો COA, ખૂણો COA plus AOD plus AOD plus BOD plus BOD plus EOB.
EOB કરો સરવાળો. COA COA 40 અંશ, AOD 140 અંશ, BOD 40 અંશ, EOB 60 અંશ. 100, 240, 280 અંશ મળ્યું. COE નું વિપરીત ખૂણાનું માપ, COE નું વિપરીત એટલે પાછળની બાજુ, ઊંધી બાજુનું માપ 40 પ્લસ 140 એટલે 180. 180માં 40 એડ કર્યા એટલે 220, 220માં 60 એડ કર્યા એટલે 280. આ મને મળી ગયું ખૂણો COE નું વિપરીત. અને બીજું એક શોધવાનું હતું BOE. BOD નું માપ આપ્યું હતું અને BOE નું શોધવાનું હતું. આ 40 છે એટલે આ 40 થાય, તો કે હા. આ બેનો સરવાળો 100 છે, આ 40 હોય તો આ કેટલું વધે? 60 જ થાય ને, તો જ 100 થાય ને. ખ્યાલ આવે છે? બસ આ માપ શોધવાનું હતું. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો પાંચમો દાખલો એમ જ, ખૂણો ROS બરાબર 1/2 QOS minus POS સાબિત કરવાનું છે. અહીંયા આપણે આસન કોણનો ઉપયોગ કરીને પહેલા તો કરશું. SOQ બરાબર SOR અથવા ROS અથવા ROQ લખી શકીએ, ન લખી શકીએ? SOQ બરાબર ROS plus ROS, કૌંસમાં લખી નાખવાનું આસન કોણ. અહીંયા ROQ નું માપ છે, ROP નું માપ છે અથવા POR નું માપ છે. કેટલું છે? 90 અંશ, કારણ કે કાટખૂણો ધરાવે છે. લખવાનું શરૂઆત કરીએ. અહીં પેલા જે આપણે ખબર છે ને લખી નાખીએ. ખૂણો ROQ બરાબર 90 અંશ અને ROP બરાબર પણ 90 અંશ થાય. હવે આસન કોણનો ઉપયોગ કરીએ તો SOQ, ખૂણો SOQ અથવા QOS, QOS લખો ને, કારણ કે ઉપર QOS આપ્યું છે. ખૂણો QOS બરાબર ROS, ખૂણો ROS plus ખૂણો ROQ, ખૂણો ROQ. કૌંસમાં લખવાનું આસન કોણની જોડ.
આમાં કયું માપ છે મારી પાસે? ROQ નું કેટલું છે? 90 અંશ. ખૂણો QOS બરાબર 90 અંશ પ્લસ ROS અથવા જે લખો તે બંને ચાલે, આડાઅવળું લખો તોય ચાલે. સમીકરણ નંબર 1. આ બાજુનું જે આસન કોણનું હતું ને મેળવી લીધું સમીકરણ. એ જ રીતે અહીંયા સમીકરણ 2 બનાવીએ. POR ખૂણો POR બરાબર ROP નથી ને, POR જ છે ને, હા, POR બરાબર SOP અથવા POS ખૂણો POS plus SOR અથવા ROS ખૂણો ROS. એમાં પણ કૌંસમાં લખી નાખો આસન કોણની જોડ. કયું માપ છે? ROP નું માપ છે અથવા POR નું માપ છે. કેટલું છે? છે ને POR નું માપ કેટલું છે? 90 અંશ પ્લસ ખૂણો POS plus ખૂણો ROS. કે નો થાય? ખ્યાલ આવ્યો કે નો આવ્યો? 90 અંશ ને કાંઈ મેં કર્યું નથી, એમનેમ બધું જે છે એમનું એમ જ છે. આને થોડુંક આડાઅવળું કરીને એમનેમ રહેવા દ્યો. સમીકરણ નંબર 2 આપી દ્યો. જે રીતે અહીંયા કેમ આસન કોણ વાપરો આ રીતનો, આ છે SROQ, તો SOQ અથવા QOS બરાબર ROS ROQ, સમીકરણ નંબર 1. સેમ ટુ સેમ અહીંયા પણ એમ જ છે. અહીંયા R છે, O છે, S છે ને P છે. ROP બરાબર અથવા POR બરાબર ROS SOP, બેનો સરવાળો. કૌંસમાં લખને એક વાસણ સમીકરણ 1, સમીકરણ 2. હવે સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને બાદ કરતા સમીકરણ 1 એટલે કે QOS minus 90 અંશ, બીજું સમીકરણ 90 અંશ પ્લસ ROS, એમાંથી આ રકમને બાદ કરો તો કે POS plus ROS થાય કે ન થાય? ઊંધું થઈ ગયું, ઓમાંથી ઓલું બાદ કરવાનું. તો આ 90 ને 90 તો કેન્સલ થઈ ગયા.
ખૂણો QOS. હવે ઓલો પ્લસ POS આ બાજુ આવશે તો માઇનસ POS થઈ જશે. ROS ROS plus થઈ જાય એટલે 2 ROS થઈ જશે. બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં થઈ જાય. QO, sorry, ખૂણો QOS minus ખૂણો POS બરાબર ખૂણો ROS, જે સાબિત કરવાનું હતું. ખૂણો ROS બરાબર 1/2 ખૂણો QOS minus ખૂણો POS. થોડું કટપટું છે, પણ જો તમે પ્રેક્ટિસ કરશો, હું તો કહું આ S R O P Q ની જગ્યાએ ABCD XYZ ગમે તે નામ લ્યો, જાતે કરો. એવું લાગે તો બે વાર જુઓ, ત્રણ વાર જુઓ, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, દસમી વાર મોઢે કરો. કાંઈ છે નહીં. પેલા આ બાજુનું આસન કોણ લીધો, પછી આ બાજુનું આસન કોણ લીધો, બે સમીકરણ બનાવ્યા. સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને બાદ કર્યું, પ્લસ માઇનસ વાળું ઉડી ગયું. ROS plus ROS 2 ROS થઈ ગયા. POS, sorry, plus હતા, આ બાજુ આવ્યા તો માઇનસ થઈ ગયા. બે ગુણાકારમાં હતા, આ બાજુ આવ્યા તો ભાગાકારમાં થઈ ગયા. પતી ગયો દાખલો. ખ્યાલ આવે છે? તો આ વિડીયોમાં આપણે ધોરણ 9 પ્રકરણ 6 ના સ્વાધ્યાય 6.1 ના શરૂઆતના 5 દાખલા હશે I think, પેલા પાંચે પાંચ દાખલા 6.1 ના, જેનું આપણે સોલ્યુશન જોયું, 5 MCQ પણ જોયા. જે આ દાખલા તમારી વીકલી ટેસ્ટમાં અથવા મંથલી ટેસ્ટમાં, ટ્યુશનમાં, સ્કૂલમાં પૂછાવાની પૂરેપૂરી સંભાવના. સાબિત કરોના દાખલાનું પણ સોલ્યુશન કર્યું અને ખૂણાનું માપ મેળવવાનું હતું એનું પણ આપણે સોલ્યુશન કર્યું. ખ્યાલ આવે છે? અને જો તમે હજી સુધી મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.